જય શ્રી રામ જય રઘુવીર જય જલારામ જય દાદા જસરાજ આગામી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ વીર દાદા જસરાજ શૌર્ય દિન છે એ દિવસે ફક્ત રઘુવંશી સમાજ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજ જ્યારે આ દિવસની ઉજવણી કરે છે કારણ કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ગાયને આપણે માતાનો દરજ્જો આપેલો છે તો વીર દાદા જસરાજ એના લગ્ન મંડપમાંથી રક્ષા માટે યુદ્ધે ગયા ગયા હતા હતા અને ત્યાં શહીદ થઈ આ દિવસને એક યાદગાર દિવસ બનાવવા માટે અને કંઈક સમાજને સારો મેસેજ જાય તેના માટે લોહાણા મહાજનના સહયોગથી અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવી દ્વારા સમસ્ત હિન્દુ સમાજ માટે વિવિધ પ્રકારની ગેમોના આયોજન કરવામાં આવેલા છે જેની અંદર તારીખ એકવીસ એક બે હાજર પચીસ ના રોજ પેન્સિલ સ્કેચ રંગોળી મહેંદી રંગપૂર્ણ અને તારીખ એટલે કે દાદા દિવસે વાનગી આરતી ડેકોરેશન વેસ્ટમાંથી બેસ્ટ સાડી પરિધાન હેલ્ધી બેબી તેમજ વેશભૂષા નું આયોજન કરવામાં આવેલ છે આ ગેમોના આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે આજના મોબાઈલના ટ્રેન્ડની અંદર આપણા બાળકો મોબાઈલની અંદરથી બહાર નથી નીકળતા એની આંખોને નુકસાન થાય છે મગજને નુકસાન થાય છે આવી બધી પ્રવૃત્તિઓમાં છે એના કારણે તે લોકોનો ક્યાંક ની ને ક્યાંક મગજનો વિકાસ અટકે છે એટલે આવી ગેમોની અંદર તેની અંદર રહેલું ટેલેન્ટ બહાર આવે અને સારા સારી રીતે ગેમમાં ને કુશળતા મેળવે અને આ સિવાય છવ્વીસ જાન્યુઆરી એટલે કે આપણો ગણતંત્ર દિવસ છે એ દિવસે ઓપન ગુજરાત ચેસ મહાકુંભનું આયોજન કરવામાં આવેલું છે તે જ દિવસે સાંજે પાંચ વાગે જનરલ નોલેજની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે જે કોમ્પિટિશનની અંદર અલગ અલગ ત્રણ કેટેગરી આપવામાં આવેલી છે જેની અંદર પહેલી કેટેગરીમાં એકથી આઠ ધોરણમાં ભણતા બાળકો આની અંદર પાર્ટિસિપેટ થઈ શકે છે બીજી કેટેગરીની અંદર આઠથી બાર ધોરણ ભરતા બાળકો પાર્ટિસિપેટ કરી શકે છે અને એના પછીની કેટેગરીમાં બાર ધોરણ ઉપરથી એજ્યુકેશન જે બાળકો કરતા હોય છે અને એ સિવાય કોઈ પણ એની અંદર પાર્ટિસિપેટ થઈ શકે છે ઈ કોમ્પિટિશન જે બે છે છવ્વીસ જાન્યુઆરી તેનું સ્થળ છે આપણા પૂર્વ ડેપ્યુટી મેયરનું નિવાસસ્થાન ગિરના રોડ ઉપર ગિરના રોડ ઉપર આવેલું છે ગીરી અને જે બીજા પ્રોગ્રામ છે બાવીસ તારીખના તે ગિરના રોડ ઉપર લોહાણા માજનવાડી ખાતે રાખવામાં આવેલા છે જય જલારામ જય રઘુવીર જય વીર દાદા જસરાજ